સ્ત્રીની ઓળખ, સ્ત્રી શું કરી શકે? તમે એક ચિત્ર જોયું હશે કે એક સ્ત્રી ઊભી હોય અને બે હાથ આવી રીતના હોય અને પાછળ એના હજારો હાથ હોય. એક હાથની અંદર કદાચ એને લેપટોપ પકડ્યું હશે, એક હાથે ઇન્જેક્શન હશે, એક હાથે ચમચો કે તવો પકડ્યો હશે અને એક હાથે બાળકની આંગળી ઝાલીને પણ એ ઊભી હોય. આવું શક્તિ સ્વરૂપા છે એ માત્ર સ્ત્રીને સન્માન મળ્યું છે. ત્યારે સ્ત્રી એવું કહે છે કે હું કુખમાં રહું છું અને કુખમાં રાખી શકું છું, ભલે નથી ભગવાન તો પણ હું જન્મ આપી શકું છું. છે મારામાં તાકાત કે આ દેશને હું વીર આપી શકું છું, ભલે રહું હું અભણ પણ મારા સંતાનોને હું જિંદગીના પાઠ શીખવી શકું છું. જરા અમથું સ્મિત મળે તો હું સોળે કળાએ ખીલી શકું છું, ભલે ના વાપરું મોંઘા હું પ્રસાધનો, તેમ છતાંય હું સુંદર લાગી શકું છું. પરણીને ભલે આવી હું પારકી, પણ પોતાના પારકા હોય એને પણ હું પોતાના બનાવી શકું છું. નથી થવું મારે પુરુષની સમોવડું, પણ મંદિરમાં હું પેલી આજે પૂજાઈ શકું છું. આપણે રાધા કૃષ્ણ સીતા રામ એવો શબ્દ બોલીએ છીએ, કારણ કે ત્યાં પણ આપણે સ્ત્રી છે ને એને આગળ કરી છે. એ ખાસ એટલા માટે કે સ્ત્રીના જીવનની અંદર અહીંયા વાત થતી તે બેણે કહ્યું હતું કે સીતાજીના જીવનની અંદર અનેક જાતની મુશ્કેલી પડી હતી. દીકરીને ખૂબ મોટા મહેલ જોઈને દેખાયા આપ્યા હતા અને તેમ છતાંય તે મુશ્કેલીઓનો સામનો કરતા કરતા જ્યારે સીતાજી જમીનની અંદર ગર્ભની અંદર ઉતર્યા ત્યારે એણે બે હાથ જોડીને રામ શ્રી રામ પ્રભુ ભગવાનને એવું કહ્યું હતું કે ત્વમેવ ભર્તા નચ વિપ્રયોગ, કે જન્મો જન્મ મળો તો માત્ર તમે જ મારા પતિ થઈને મળો. આવું જીવન હોય ને તો પુરુષને હોંકારો હોય કે નહીં, મારી પત્ની મળી છે, મારી અર્ધાંગના મળી છે ને તો આવી મળી છે. મહારાણા પ્રતાપ કે જ્યારે ચહેરો એનો ઝાંખો પડે અને બે હાથની પોતાને તલવાર હોય ને ચેતક ઘોડો લઈને ચાલ્યા આવતા હોય ત્યારે એમના પત્ની અજબદે પવાર જોવે ને તો એને એવું કે મહારાણા થાકી ગયા હોય ને તો આ બે તલવાર મને આપી દ્યો, ચેતક ઘોડો મને આપી દ્યો, આજે પણ મેવાડને પાછીથી બેઠું કરવાની તાકાત મારી અંદર છે. આવા હોકારા હોય ને ત્યારે પુરુષને એમ થાય કે જીવનની કોઈ પણ પરિસ્થિતિ આવશે પણ મારી પત્ની, મારી અર્ધાંગને મારો સાથ નહીં છોડે. એક પત્ની તરીકે આવું જો દાંપત્ય જીવન હોય ને તો ખરેખર મા બાપે આપેલા સંસ્કારો છે ને એ આપણે ઉજળા કરી બતાવ્યા કહેવાય.